જૂનાગઢના માણાવદર શહેરમાં રેઢિયાળ ઢોરનો ત્રાસ વધતો જતા હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે એક ખૂટિયા હડકાયો બનીને બેને ઇજાઓ પહોંચતા ભયનો માહોલ છવાઈ જવા પામ્યો છે અને ખૂટિયાને હોસ્પિટલ લઈ જવામાં આવતો હતો તે દરમિયાન તે ખૂટિયાનું રસ્તામાં જ મોત થવા પામ્યું છે. માણાવદર શહેરમાં ઠેર ઠેર રેઢિયાળ ઢોરના કારણે આમ જનતા પરેશાન થઈ રહી છે, ત્યારે છાસવારે લોકોને હડફેટે લેતા નાની મોટી ઈજા પણ આ ઢોરને કારણે થાય છે. તેમાં આજે ખૂંટીયો હડકાયો થતાં ચકચાર મચી જવા પામ્યો હતો, જેમાં બે નાગરિકોને ઉલાળતા ઈજા થઈ છે, જેને નજીકની હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરવામાં આવ્યા છે.
ફોન આવેલ કે એક ગૌવંશ બીમાર પડી ગયેલ છે અને એને હડકવા ઉપડેલ છે, તો અમારી ગૌરક્ષકની ટીમ જઈ નગરપાલિકામાં પ્રમુખને જાણ કરતા એણે ટ્રેક્ટર મોકલેલ અને એ ટ્રેક્ટરમાં અમે ગૌવંશને ભરી અને સારવાર અર્થે પશુ દવાખાને લઈ જતા હતા, ત્યારે રસ્તામાં એ ગૌવંશનું મૃત્યુ પામેલ છે. એ ગૌવંશને ત્યાં ઘણા માણસોને ઠોકરે લેતા ઈજા પહોંચાડેલ છે. આવો બનાવ આજરોજ માણાવદરમાં બનેલ છે.
અડકાયા ખૂટિયાને પકડવા તેમજ સારવાર માટે ગૌરક્ષકો તથા પાલિકાએ જહેમત ઉઠાવી હતી. તેને પકડી દવાખાને લઈ જતા હતા ત્યાં રસ્તામાં ખૂટિયાનું મૃત્યુ થયું હતું. આ રખડતા ઢોરને પાલિકા યોગ્ય કરે તેવી માંગ નાગરિકો હાલ કરી રહ્યા છે. જીજ્ઞેશ પટેલ, વી ન્યૂઝ, માણાવદર, જૂનાગઢ.